વલસાડના નેશનલ હાઈવે પર મુકુંદ બ્રિજ પાસે કેમિકલ ભરેલ ટેન્કર અને કાર વચ્ચે અકસ્માત, ચાર લોકોનો ચમત્કારિક બચાવ. વલસાડ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર મુકુંદ ઓવરબ્રિજ પાસે આજે એક અકસ્માત સર્જાયો હતો. કેમિકલ ભરેલા ટેન્કર અને કાર વચ્ચે સર્જાયેલા આ અકસ્માતમાં કારમાં સવાર મુસાફરોનો ચમત્કારિક બચાવ થયો છે. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર, હાઈવે પરથી પસાર થઈ રહેલા એક કેમિકલ ભરેલા ટેન્કરના ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેને કારણે ટેન્કર બેકાબુ બની ગયું હતું અને બાજુમાં જઈ રહેલી એક કારને જોરદાર ટક્કર મારી અડફેટે લીધી હતી. પરિવાર અકસ્માતનો ભોગ બનનાર કારમાં કુલ ચાર લોકો સવાર હતા. આ તમામ લોકો પાલઘરથી સુરત તરફ જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના બની હતી. કેમિકલ ભરેલ ટેન્કર જેવું ભારે વાહન અથડાયું હોવા છતાં સદનસીબે કારમાં બેઠેલા તમામ ચાર લોકોનો આબાદ અને ચમત્કારિક બચાવ થયો છે. કોઈને ગંભીર જાનહાનિ થઈ નથી. અકસ્માતને પગલે નેશનલ હાઈવે નંબર 48 પર ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ ગઈ હતી. ભરચક હાઈવે પર અકસ્માત થતા વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સ્થાનિક પોલીસ અને તંત્ર દ્વારા ટ્રાફિક પૂર્વવત કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.